કૃષિ જાણકારીમાં આપનું સ્વાગત છે. આજે આપણે ડ્રેગન ફ્રૂટની ખેતી વિશે માહિતી આપીશું. ડ્રેગન ફ્રૂટના મુખ્ય ત્રણ પ્રકાર વિશે વાત કરીશું. 1. યેલો ડ્રેગન ફ્રૂટ. આ પ્રકારનું ફળ પીળા રંગનું હોય છે અને તેનું રસીકરણ મીઠો અને રસપ્રદ. 2. રેડ ડ્રેગન ફ્રૂટ. આ પ્રકારનું ફળ લાલ રંગનું હોય છે અને વિશિષ્ટ લક્ષણો ખારો છે. 3. વ્હાઇટ ડ્રેગન ફ્રૂટ. આ પ્રકારનું ફળ સફેદ રંગનું હોય છે અને તેનો સ્વાદ અને રસપ્રદ છે. પરિચય. ડ્રેગન ફ્રૂટ એક મહત્વપૂર્ણ ફળ છે જે વિશ્વભરમાં ઉગાડવામાં આવે છે. ડ્રેગન ફ્રૂટની ખેતી એ એક લાભદાયી વ્યવસાય છે. આ ફળ ઉષ્ણકટિબંધીય અને ઉપઉષ્ણકટિબંધીય વાતાવરણમાં ઉગાડી શકાય છે. આ ફળની વિશેષતાઓ નીચે મુજબ છે. 1. દેખાવ. ડ્રેગન ફ્રૂટ એક લાંબુ અને પાતળું ફળ છે જેનો રંગ સામાન્ય રીતે લાલ અથવા પીળો હોય છે. 2. સ્વાદ. ડ્રેગન ફ્રૂટનો સ્વાદ મીઠો અને રસપ્રદ છે. 3. પોષણ. Dragon fruit vitamin C, vitamin B અને મિનરલ્સ જેવા કે પોટેશિયમ, મેગ્નેશિયમ અને આયર્નનો સમૃદ્ધ સ્ત્રોત છે. 4. ઉપયોગ. ડ્રેગન ફ્રૂટનો ઉપયોગ તાજો ફળ તરીકે, જ્યુસ, જેમ, જેલી અને અન્ય ખાદ્ય ઉત્પાદનોમાં થાય. ડ્રેગન ફ્રૂટની ખેતી માટે નીચેના પગલાઓનું પાલન કરવું જોઈએ. 1. જમીનની પસંદગી. ડ્રેગન ફ્રૂટની ખેતી માટે ભારે અને પોષક તત્વોથી ભરપૂર જમીનની જરૂર છે. 2. વાવેતર. ડ્રેગન ફ્રૂટના વાવેતર માટે માર્ચથી મે અને સપ્ટેમ્બરથી નવેમ્બર મહિનાઓ શ્રેષ્ઠ છે. 3. ઝાડની પસંદગી. ડ્રેગન ફ્રૂટની ખેતી માટે સારી ગુણવત્તા ધરાવતા ઝાડની પસંદગી કરવી જોઈએ. 4. સિંચાઈ. ડ્રેગન ફ્રૂટની ખેતી માટે યોગ્ય સિંચાઈની જરૂર છે. ઝાડને નિયમિત સિંચાઈની જરૂર છે. 5. ખાતરો અને ખાતરો. ડ્રેગન ફ્રૂટની ખેતી માટે યોગ્ય ખાતરો અને ખાતરોનો ઉપયોગ કરવો જોઈએ. ડ્રેગન ફ્રૂટની ખેતીમાં રોગો અને જીવાતો એક મુખ્ય ચિંતાનો વિષય છે. આ રોગો અને જીવાતો ઝાડની વૃદ્ધિ અને ફળોત્પાદનને નુકસાન પહોંચાડી શકે છે. નીચે ડ્રેગન ફ્રૂટની ખેતીમાં સામાન્ય રોગો અને જીવાતોની યાદી આપી છે. રોગો. 1. પાંદડાનો રંગ બદલાવો. આ રોગ ઝાડના પાંદડાના રંગને બદલીને તેને પીળો અથવા રાખોડી રંગનો બનાવે. 7. 2. ઝાડનું સૂકવું. આ રોગ ઝાડના ડાળો અને પાંદડાને સૂકવે છે. 3. ફળોન સ્ત્રાવ. 3. ફળોનો સ્ત્રાવ. આ રોગ ફળોને સ્ત્રાવવા માટે કારણ બને છે. જીવાતો. 1. પાંદડાના પીડા. આ જીવાતો ઝાડના પાંદડાને નુકસાન પહોંચાડે છે. 2. ફળોના પીડા. આ જીવાતો નુકસાન પહોંચાડે છે ફળોને. 3. ઝાડના મૂળના પીડા. આ જીવાતો ઝાડના મૂળને નુકસાન પહોંચાડે છે. ડ્રેગન ફ્રૂટની ખેતી એક લાભદાયી વ્યવસાય છે. આ ફળની ખેતીમાં ખેડૂતોને નીચેના નફાઓ થાય છે. 1. ઉચ્ચ માંગ. ડ્રેગન ફ્રૂટની માંગ ઉચ્ચ છે, જેના કારણે ખેડૂતોને સારો ભાવ મળે છે.
2. વિશ્વવ્યાપી બજાર. ડ્રેગન ફ્રૂટનો વિશ્વવ્યાપી બજાર છે, જેના કારણે ખેડૂતો તેમના ઉત્પાદનોને વિશ્વભરમાં વેચી શકે છે. 3. ઉચ્ચ ઉત્પાદન. ડ્રેગન ફ્રૂટનું ઉત્પાદન ઉચ્ચ છે, જેના કારણે ખેડૂતોને વધુ આવક મળે છે. 4. ઓછી જમીનની જરૂર. ડ્રેગન ફ્રૂટની ખેતી માટે ઓછી જમીનની જરૂર હોય છે, જેના કારણે ખેડૂતોને ઓછા ખર્ચે ખેતી કરી શકાય છે. 5. વિવિધતા. ડ્રેગન ફ્રૂટની ખેતી વિવિધ પ્રદેશોમાં કરી શકાય છે, જેના કારણે ખેડૂતોને વિવિધ પ્રદેશોમાં ખેતી કરી શકાય છે. લણણી પદ્ધતિ. આ છોડ પ્રથમ વર્ષમાં જ ફળ આપવાનું શરૂ કરે છે. છોડ મેથી જૂન મહિનામાં ફૂલ આવવાનું શરૂ કરે છે અને ઓગસ્ટથી ડિસેમ્બર મહિનામાં ફળ આપે છે. ડ્રેગન ફળો એક મહિનાના ફૂલો પછી લણણી માટે તૈયાર થઈ જાય છે. ડ્રેગન ફ્રૂટના લાભ. ડ્રેગન ફ્રૂટ, પિટાયા, એક પૌષ્ટિક અને સ્વાદિષ્ટ ફળ છે, જે અનેક સ્વાસ્થ્ય લાભો આપે છે. અહીં તેના કેટલાક લાભો છે. 1. પૌષ્ટિક તત્વોથી ભરપૂર. ડ્રેગન ફ્રૂટ વિટામિન સીનો સારો સ્ત્રોત છે, જે પ્રતિરોધક શક્તિ વધારવામાં અને ત્વચાની સ્વાસ્થ્યમાં મદદ કરે છે. તેમાં કેલ્શિયમ, લોહ અને મેગ્નેશિયમ જેવી જરૂરી ખનિજ વસ્તુઓ પણ હોય છે. 2. એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર. તો બેટલાઇન્સ, ડ્રેગન ફ્રૂટમાં ફ્લાવોનોઇડ્સ અને વિટામિન સી જેવા એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે મુક્ત કણો, ફ્રી રેડિકલ્સ સાથે લડીને શરીરને દીર્ઘકાળિક બીમારીઓથી બચાવે છે. 3. પ્રતિરોધક શક્તિ વધારવી. વિટામિન સીના ઉચ્ચ સ્તરે કે લીધે ડ્રેગન ફ્રૂટ શરીરનું રક્ષણ કરવા અને રોગોથી બચાવવામાં મદદ કરે છે. ને સુધારવા. 4. હજમને. તેમાં ઊંચી ફાઇબર માત્રા છે, જે પાચન પ્રક્રિયા માટે ફાયદાકારક છે અને પેટના દુખાવા અને કોન્સ્ટિપેશન જેવી સમસ્યાઓને રોકી શકે છે. હૃદયના આરોગ્ય માટે ફાયદાકારક. ફાઇબર એન્ટીઓક્સિડન્ટ્સ અને હૃદય માટે શ્રેષ્ઠ છે. તે કોલેસ્ટ્રોલ ઘટાડવામાં અને રક્તપ્રવાહ. 6. શરીર હાઇડ્રેટ કરે છે. ડ્રેગન ફ્રૂટમાં પાણીની માત્રા વધુ હોવાથી તે શરીરને હાઇડ્રેટ રાખવામાં મદદ કરે છે, ખાસ કરીને ગરમ મૌસમમાં. 7. ચમકતી ત્વચા માટે ફાયદાકારક. વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ કોલેજનના ઉત્પાદનને પ્રોત્સાહન આપે છે, જે ત્વચાને સ્વસ્થ અને યુવાની બનાવે છે. 8. ચયાપચયને પ્રોત્સાહન આપે છે. ડ્રેગન ફ્રૂટમાં બી વિટામિન્સ હોય છે, જે ઊર્જા ઉત્પન્ન કરવામાં અને શરીરના મેટાબોલિક મદદ કરે છે પ્રક્રિયાઓમાં. 9. વજનને નિયંત્રિત કરવામાં મદદરૂપ. તે ઘટક ફાઇબર અને ઓછા કેલોરીના કારણે વજન ઘટાડવામાં અને ભૂખ કાબૂમાં રાખવામાં મદદ કરે છે. 10. હાડકાં અને પેશીની સ્વાસ્થ્ય માટે લાભદાયક. મેગ્નેશિયમ હાડકાના સ્વાસ્થ્ય માટે મહત્વપૂર્ણ છે અને તે પેશીની મજબૂતી માટે પણ જરૂરી છે. ડ્રેગન ફ્રૂટનો પ્રયોગ તમારા આહારમાં ઉમેરવાથી અનેક સ્વાસ્થ્ય લાભો મળી શકે છે અને આ તેને ખાવા માટે સ્વાદિષ્ટ અને ફાયદાકારક બનાવે છે.
આવા વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરો.